અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં થયેલ આઠ પોઈન્ટ તેત્રીસ લાખની ચોરીનો ભેદ ઉકેલાયો હતો. સિકલીગર ગેંગએ ચોરીને અંજામ આપ્યો હોવાની વિગતો સામે આવી છે. પોલીસે ચોરીના ભરૂચના સિકલીગર ગેંગના સાગરીતને ઝડપી પાડ્યો, અન્ય બે વોન્ટેડને જાહેર કર્યા હતા. પોલીસે એક મોબાઈલ જપ્ત કરી તેની પૂછપરછ આરંભી હતી. બે હજાર સોળથી બે હજાર ચોવીસ દરમિયાન અમદાવાદ, વડોદરા, ભરૂચ જિલ્લામાં ત્રીસથી વધુ ચોરીને અંજામ આપ્યો હતો.
બનાવની વિગતો અનુસાર ગત ત્રણ ડિસેમ્બરના રાત્રિના અંકલેશ્વર સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં રહેતા સંજય ત્રિપાઠી પોતાના પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. જે રૂમમાં સંજય ત્રિપાઠી તેમજ તેમના બીજા રૂમમાં તેમની માતા સૂઈ રહ્યા હતા તે રૂમના દરવાજાને બહારથી બંધ કરી તસ્કરોએ પૂજા ઘરના રૂમમાં રાખેલ તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે સંજય ત્રિપાઠીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા આઠ પોઈન્ટ અઢાર લાખના સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા પંદર હજાર મળી કુલ આઠ પોઈન્ટ તેત્રીસ લાખની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ પણ તપાસમાં જોડાઈને સ્થળ તપાસ કરી આજુબાજુના સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસ અલગ અલગ ટીમ બનાવી કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ચોરીમાં સિકલીગર ગેંગની સંડોવણી છે અને સંતવંત સિંઘ ઉર્ફ સંતુ ટાંક સંડોવાયેલ છે, જે હાલ તેના ઘર પાસે આટાફેરા મારી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને તેની કડક પૂછપરછ કરતા તેને ચોરીની કબૂલાત કરી હતી અને તેને પોતાનો સાળો સોનુ સિંઘ જોડે ચોરીને અંજામ આપ્યો હતો અને ચોરીમાં મળેલા દાગીના સસરા અજીત સિંઘને વેચવા આપી દીધા હતા. પોલીસે તેની વિધિવત ધરપકડ કરી હતી અને તેની પાસેથી એક મોબાઈલ કિંમત રૂપિયા દસ હજારને જપ્ત કર્યો હતો. તેમજ સાળો સોનુ સિંઘ સિકલીગર, સસરા અજીત સિંઘ સિકલીગરને વોન્ટેડ જાહેર કર્યા હતા અને તેમના ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.